ભગવાન શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે આગામી બાવીસમી જાન્યુઆરીના દિવસે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જેને લઈ સમગ્ર દેશની પ્રજા રામમય બની જવા પામી છે. તો આ અદ્ભુત પ્રસંગને યાદગાર બનાવવા દરેક ભારતીય પોતાની શક્તિ પ્રમાણે કામગીરી કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના જિલ્લામાં આદિવાસી વિસ્તારમાં આવેલી પ્રમુખ વિદ્યાલયના બાળકો પણ શ્રી રામના રંગે રંગાયા છે અને પોતાના ધોરણમાં પ્રાર્થના બાદ લેવાતી હાજરી વખતે વિદ્યાર્થીઓ હાજર સર કે યસ સરની જગ્યાએ જય શ્રી રામ બોલી અયોધ્યામાં થઈ રહેલી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા માટેની પોતાની ખુશી વ્યક્ત કરી ધન્યતા અનુભવી રહ્યા છે. તો જિલ્લાના અમીરગઢ તાલુકામાં આવેલી પ્રમુખ વિદ્યાલય શાળાના બાળકો ભગવાન શ્રી રામના પાંચસો વર્ષના વનવાસ બાદ પુનઃ પોતાના નિજ મંદિરમાં બિરાજમાન થશે તે દિવસે શાળામાં દિવાળી ઉજવશે અને ભગવાન શ્રી રામની મહાઆરતી કરી ઉત્સાહભેર આ ઐતિહાસિકની ક્ષણની ઉજવણી કરનાર છે. જોકે હાલ તો પ્રાર્થના બાદ લેવાતી હાજરી વખતે વિદ્યાર્થીઓ હાજર સર કે યસ સરની જગ્યાએ જય શ્રી રામ બોલતાનો આ વીડિયો સોશિયલ media માં ખૂબ ધૂમ મચાવી રહ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.